સૌરાષ્ટ્રનો પ્રવેશદ્વાર કહેવાતો સુરેન્દ્રનગર જિલ્લો આગવી ખાસિયતો ધરાવતો પ્રદેશ છે. તો આવો એક નજર કરીએ સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ પ્રવાસન સ્થળો પર. સૂર્ય મંદિર, સૂરજ દેવળ, સ્વયં નારાયણ અને લક્ષ્મીજીનું પૌરાણિક મંદિર, જે પુરાતત્વ વિભાગના રક્ષિત સ્મારક તરીકે છે. તરણેતર, ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર, જ્યાં અર્જુને મત્સ્યવેધ કરેલો, તેમજ દ્રૌપદીના વિખ્યાત સ્વયંવરની અદ્ભુત શૌર્યકથા આ સ્થળ સાથે સંકળાયેલી છે. ગંગવો કુંડ, દેદાદરા. વઢવાણથી 12 કિલોમીટરના અંતરે દેદાદરા ગામની દક્ષિણે વિખ્યાત કુંડની ચારે બાજુએ સુંદર સ્થાપત્ય ધરાવતા ચાર મંદિરો છે, જે ચાલુક્ય કાળના હોવાની માન્યતા છે. 1000 વર્ષ પહેલાનું આ તમામ સ્થાપત્ય પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત છે. ઝરિયા મહાદેવ. ચોટીલા અને થાનગઢની વચ્ચે ચોટીલાથી 8 કિમી દૂર ઊંડાણમાં ઝરિયા મહાદેવનું પ્રાકૃતિક સ્થળ આવેલું છે. અહીં મહાદેવના શિવલિંગ ઉપર વિશાળકાય એવા પથ્થરમાંથી સતત પાણીનો અભિષેક થયા કરે છે. આ શિવલિંગ સુરેન્દ્રનગર જિલ્લાના પાંચાળ પંથકમાં આવેલા ચોટીલાના ડુંગર પર મા ચામુંડાનું મંદિર આવેલું છે. ચોટીલા પર્વત આશરે 1250 ફૂટ ઊંચો છે. ચોટીલા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ્ર મેઘાણીનું જન્મસ્થળ છે. વાછરા દાદાની જગ્યા. કચ્છના નાના રણમાં એક બીટ ઉપર આ સ્થાનક આવેલું છે. આ સ્થળ દસાડા તાલુકાના ઝીંઝુવાડા ગામથી આશરે 24 કિલોમીટર થાય છે. ચોમાસામાં વરસાદ અને આજુબાજુની નદીઓના પાણી રણમાં ભરાય ત્યારે બેટની ચારે બાજુ પાણી હોય છે. ચોમાસાના 4 મહિના પછી રણમાં આ સ્થળ દસાડા તાલુકાના જતવાડ વિસ્તારમાં બજાણા પાસે આવેલું છે. આ સ્થળને સવા ભગતનું પીપળી નામે ઓળખવામાં આવે છે. પીપળીમાં રામદેવ પીરનું ભવ્ય મંદિર છે. અહીં અનેક ભક્તો દર્શનાર્થે આવે છે. શક્તિધામ ધામા. દસાડા તાલુકાના ઝીંઝુવાડા આદરયાણા રસ્તા ઉપર ધામા ગામ આવેલું છે. આ ગામમાં ક્ષત્રિય ઝાલા રાજવંશના જન્મદાત્રી શ્રી શક્તિ માતાજીનું મંદિર આવેલું છે. ચૈત્ર વદ તેરસના દિવસે અહીં શક્તિ માતાજી અંતર્ધ્યાન થયા હતા. હવા મહેલ વઢવાણ. વઢવાણના રાજા દાજીરાજજી વઢવાણમાં જયપુર જેવા મહેલનું નિર્માણ કરવા માંગતા હતા, પરંતુ તેમના અકાળે મૃત્યુના લીધે તેમની ઈચ્છા પૂરી થઈ શકી ન હતી. આ સ્થળ સુરેન્દ્રનગરથી માત્ર 7 કિમીના અંતરે આવેલું છે. રાણક દેવીનું મંદિર. વઢવાણ ભોગાવો નદીના કિનારે સતી રાણક દેવીનું ભવ્ય મંદિર આવેલું છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.